પહેલાં તો આપણે ફેસબુકમાં મિત્રો એક પ્રોફાઇલ કે પેજ બનાવેલું હોવું જોઈએ અને જો તમારે ફ્રેન્ડમાં છે, એટલે કે મિત્રમાં છે, તો તેને તમારે ફોલોમાં કરવું પડે છે, એટલે કે પર્સનલ ડેશબોર્ડ કરવું પડે છે. ફેસબુકની અંદર બે સેટિંગ કરવાના હોય છે અને તમે આ સેટિંગ કરી લ્યો. તમારે પહેલું કામ એ કરવાનું છે કે તમને જે વીકલી ચેલેન્જ મળે છે તેને પૂરું કરવાનું તમારે ટાર્ગેટ રાખવાનો છે. એટલે જે તમને સાત દિવસની અંદર આ વીકલી પ્રોસેસને પૂરું કરી લેવું, તો તમારે સાત દિવસની અંદર વીકલી પ્રોસેસને પૂરું કરી લેવું અને આવી રીતના તમે નેવું દિવસ સુધી એક ધારું તમે વીકલી ચેલેન્જ પ્રોસેસ પૂરો કરતા રહેશો. પહેલાં તો તમને સ્ટાર સેટઅપ મળે, પાર્ટનરશિપ એડ મળે, સબસ્ક્રિપ્શન મળે, આવા નાના નાના ટૂલ મળશે. પછી તમને છેલ્લે મિત્ર કોન્ટેન્ટ મોનિટાઈઝ ટૂલ મળી જશે અને કોન્ટેન્ટ મોનિટાઈઝ ટૂલ મળી જશે પછી તમે પૈસા ફેસબુકની અંદર કમાઈ શકશો. પછી તમે ફોટો મૂકો કે રીલ મૂકો કે સ્ટોરી મૂકો કે સ્ટેગ મૂકો, વિડીયો મૂકો, આનાથી તમને પૈસા મળતા હોય છે ફેસબુકની અંદર. હજુ સુધી તમે ફ્રેન્ડમાંથી ફોલો ના કર્યા હોય ને તો મારો ખાસ કરી અને આ વિડીયો તમે જોઈ લેજો, કારણ કે મેં એ વિડીયોમાં બધી માહિતી આપી છે કે કઈ રીતે આપણે સેટિંગ કરવું, બધી માહિતી આપી છે સંપૂર્ણ ગુજરાતીમાં. તો આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબર કરતા રહેજો, તેથી અમને પણ સપોર્ટ મળતો રહે. તો મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.